ભરૂચ તાલુકાની ત્રણ શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો.
સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યમાં સો ટકા નામાંકનના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ એક અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકો તેમજ ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ એક સાથે જ પ્રવેશ મેળવે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે પણ આજથી શુભારંભ થયો હતો. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ જિલ્લાની પ્રાથમિક શાળા વાહલુ, મિશ્ર શાળા દેરોલ અને સાર્વજનિક વિદ્યાલય દેરોલ એમ ત્રણ જેટલી શાળાઓ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં ભાગ લીધો હતો. વહેલી સવારે પ્રાથમિક શાળા વહાલુ, ત્યારબાદ મિશ્ર શાળા દેરોલ અને સાર્વજનિક વિદ્યાલય દેરોલ એમ ત્રણ શાળાઓ ખાતે જિલ્લા કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં ઢોલ નગારા અને કુમકુમ તિલક કરી બાળકોને ઉમળકાભેર આવકાર આપવામાં આવ્યો હતો. સ્ટેજ પરના ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી, બાલવાટિકાના બાળકો અને ધોરણ એકના બાળકોને તેમજ ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરીને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રવેશ અપાવ્યો હતો. શાળાની વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના છાત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. National Merit cum Entrance Exam સાથે અન્ય પરીક્ષાઓમાં કરેલા સારા પ્રદર્શન માટે અને શાળા કક્ષાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું. શિક્ષણને લગતી યોજનાઓ જેવી કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના, રક્ષા શક્તિ, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ વગેરે જેવી યોજનાઓથી ગામ લોકોને અવગત કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આ પ્રસંગે કહ્યું હતું કે શાળા પ્રવેશ ઉત્સવમાં આજે અનેક જિંદગીઓ શિક્ષણના પ્રથમ સોપાનમાં પ્રવેશ લઈ રહી છે. શિક્ષણથી કેટલાક લોકો ભવિષ્યમાં દેશને ચલાવવા અને દેશને ગૌરવ અપાવવા લોકો બની શકે તેવી શક્યતાઓ રહેલી છે. ભારત દેશનો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ હોદ્દા અને કોઈ પણ જગ્યા સુધી પહોંચી શકે તેવી જેને સમાન તકો સાથે મોકળું મેદાન મળ્યું છે. એ જ બાબત ભારત દેશના નાગરિક હોવાનું આપણને ગર્વ અપાવે છે. એટલે જ આપણે સૌએ એક વિચારે એક દેશ બનાવવો છે. કાર્યક્રમને અંતે છોડમાં રણછોડની અનુભૂતિ થાય અને કાર્યની સિદ્ધિ માટે મહાનુભાવોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પ્રાથમિક શાળા વહાલુ, મિશ્ર શાળા દેરોલના શાળા પરિસરની મુલાકાત લઈ મધ્યાહન ભોજન, શૌચાલય વગેરે સુવિધાઓ ચકાસી નિરીક્ષણ કર્યું હતું. જ્યારે વર્ગખંડમાં બાળકોને અપાતા ગુણવત્તાયુક્ત શિક્ષણ કાર્યથી પણ સમીક્ષા કરી હતી. જિલ્લા સમાહર્તા વિવિધ વિભાગોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને શાળાના બાળકો સાથે હળવાશની પળો માણતા જોવા મળ્યા હતા. શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો જોડે મિટિંગ યોજી હતી.
શાળામાં ઉપલબ્ધ વ્યવસ્થા અને શિક્ષણ બાબતે સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણ સાથે ઇતર પ્રવૃત્તિઓમાં વાલીઓ અને કમિટી સભ્યોને પણ પોતાનો સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. શાળાના શિક્ષકો જોડે બેઠક કરી વિદ્યા સહાયક તરીકેના કાર્યકાળના સંભારણા તાજા કર્યા હતા. શિક્ષણ કાર્યને ઈશ્વરે સોંપેલા ઉત્કૃષ્ટ કાર્ય સાથે સરખામણી કરી રચનાત્મક સૂચનો આપ્યા હતા. તમામ કામગીરી માટે ટીમ વર્કથી કામ કરી દેશનું ભવિષ્ય બનાવવાની જવાબદારી સ્વીકારી પોતાનું કામ પૂરા ખતથી કરવાની હામ ભરી હતી. વધુમાં કાર્યક્રમની સાથે સાથે દેરોલ ખાતે આવેલી આંગણવાડીની મુલાકાત કરી હતી. આંગણવાડીમાં બાળકોને મળતી તમામ સુવિધાઓની ચકાસણી કરી રસોડામાં બનાવેલો ખોરાક જાતે આરોગી ખોરાકની ગુણવત્તા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. આ પ્રસંગે જુબિલન્ટ ભારતીય દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવણી હેતુ દેરોલ શાળા સાથે બીજી સોળ જેટલી શાળાઓના ત્રણસો ચોવીસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ કીટ આપી હતી. આ તબક્કે શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, સાર્વજનિક કેળવણી મંડળ દેરોલના હોદ્દેદારો, ભવ્ય મામલતદાર શ્રીમતી માધવી મિસ્ત્રી, વાહલુ ગામના સરપંચ, દેરોલ ગામના સરપંચ, સીઆરસી શાળાના આચાર્ય અને શિક્ષક અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.
શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો આજથી શુભારંભ શરૂ થયો છે. છેલ્લા એકવીસ વર્ષના લાંબા ગાળામાં શાળા પ્રવેશોત્સવ થકી, કન્યા કેળવણીની આ ઝુંબેશ થકી ગુજરાત સરકારે આખા રાજ્યમાં એજ્યુકેશનના સ્ટાન્ડર્ડને ઘણા ઘણા સારા લેવલ સુધી પહોંચાડી શકી છે. હજી એ જ ધ્યેયને આગળ લેતા આવું સુંદર આયોજન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં પણ તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારી તમામ ટીમ, અધિકારીશ્રીઓની, પદાધિકારીશ્રીઓની ટીમ હાલ જિલ્લા આખામાં આ પ્રમાણે કાર્યક્રમમાં છે વ્યસ્ત, અને અમે આશા રાખીએ છીએ કે જે વિદ્યાર્થીઓ આજે પોતાના શિક્ષણના શિક્ષણ માટેની જિંદગીમાં પ્રથમ ડગલું માંડી રહ્યા છે, એમને હંમેશા બહુ લાંબી છલાંગો ભરે, ખૂબ આગળ જાય અને એક બહેતર રાષ્ટ્રના નિર્માણ માટે એના ભાગ બને. Thank you.